ગુજરાતમાં સૌરાષ્ટ્રના બરડા ડુંગરની ગોદમાં અને દૂધી નદીને કિનારે kutiyana તાલુકાનું નાનકડું અને પ્રેમાળ ગામ અમર આવેલું છે. નામ પ્રમાણે ગામ અમર એટલે સૌહાર્દ, સેવા અને સદભાવનાનું જીવંત ઉદાહરણ. આ ગામમાં દરેક વર્ણના લોકો વચ્ચે એવું મીઠું મળતર છે કે જાણે પરિવારની માફક દરેકે દરેકના સુખ દુઃખમાં ખભે ખભો આપી અને સાથે ઊભા રહે. ગામના લોકો સ્વભાવે નિખાલસ, પરોપકારી અને સેવાભાવી છે અને એ જ ભાવનાએ ગામના દરેક ખૂણે કોઈને કોઈ સકારાત્મક નિશાની છોડી છે. મનુષ્ય જીવનનો છેલ્લો વિસામો એટલે મુક્તિધામ. આજે વાત કરવી છે અમર ગામના મુક્તિધામ એટલે કે સ્મશાનની. 1990ના દાયકાની વાત છે. તે સમયે સ્મશાન તરીકે ઓળખાતી જગ્યા એટલે ખુલ્લું મેદાન હતું, ન કોઈ વંડો કે ન કોઈ સરહદ. પણ ગામના યુવાનોના દિલમાં એક જ વિચાર, આપણું સ્મશાન પણ આપણા ગામની શોભા બની રહે એની સંભાળ આપણી ફરજ છે. આ વિચાર સાથે ગામના સેવાભાવી યુવાનોએ ફાળો એકઠો કરવાનો નિર્ણય કર્યો. આ કાર્યમાં આગળ રહ્યા નાથાભાઈ નનાણિયા, સુઘાભાઈ બાપોદરા, પોપટ વીરજી કંટારિયા, ગોવિંદ છગન કોરડિયા, ભનુ ભીમા આત્રોલિયા, કેશવા વેજા મોઢવાડિયા, લીલા નાથા ગોરણિયા, રાણા છગન ઓડેદરા જેવા યુવાનો. એકત્ર થયેલા ફાળાની રકમમાંથી પથ્થર, રેતી, સિમેન્ટ જેવી સામગ્રી મંગાવાઈ અને દિવાલ ચણવાનું કામ શરૂ થયું. ગામના વડીલોની સૂઝબૂઝ અને માર્ગદર્શન હેઠળ આ મુક્તિધામની દિવાલ બની અને મુક્તિધામની કાયમી જગ્યા ફિક્સ થઈ. એ વર્ષ હતું 1994-95નું. 3-4 વર્ષ બાદ 1998માં ગામના ઉત્સાહી યુવકો દ્વારા જય ચિત્તોડ નામનું નાટક ભજવાયું. તેમાંથી થયેલી આવક ફરીથી સ્મશાન માટે વાપરવામાં આવી અને સ્મશાનની દિવાલને ઊંચે સુધી ચણવામાં આવી. સાચા અર્થમાં ગામની યુવા એકતાએ સેવા દ્વારા મુક્તિધામને પવિત્ર સ્થાન બનાવ્યું. ત્યાર પછીના વર્ષોમાં કેશવા વેજા મોઢવાડિયા, નાથા હરિ નનાણિયા, પોપટ વીરજી કંટારિયા, લીલા નાથા ગોરણિયા અને મસરી નાથા કારાવદરા જેવા સેવાભાવી લોકોએ સ્મશાનમાં ઝાડ વાવ્યા અને તેની રોજ માવજત કરી. તે ઝાડોને જીવંત રાખવા સૌથી મોટો ફાળો હતો ટમુબેન નાગાભાઈ મોઢવાડિયાનો. તેમણે ગામના પાદરેથી પાણીના બેડા ભરી અને ઝાડને પાણી પાયા, જાણે પોતાના જ સંતાનોને ઉછેરી રહ્યા ન હોય. સાથે સાથે રમેશ મૂળજી નનાણિયા તથા નાગર એ બંનેએ ભેગા મળી મિની ટ્રેક્ટરથી સ્મશાનના ઝાડને પાણી પાયા અને ઝાડ મોટા કર્યા. આમ ગામના પ્રત્યેક સભ્યનું નાનું મોટું યોગદાન મુક્તિધામના નિર્માણમાં રહેલું છે.
આજે જ્યારે કોઈ વ્યક્તિ મુક્તિધામની અંદર પ્રવેશે ત્યારે તેમાં રહેલ લીમડો, પીપળ અને વડલાના ઘટાટોપ ઝાડો માણસને સુકૂન આપે છે. આજે સ્મશાનના દરેક ઝાડના પાંદડાઓ સેવા અને પરોપકારની સાક્ષી પૂરી રહ્યા હોય એવું ગામ લોકોને લાગે છે. સ્મશાનની આ જગ્યા માત્ર અંતિમ વિસામો જ નથી, પણ ગામના પરોપકાર, એકતા અને શ્રદ્ધાનું સ્મારક છે. સ્મશાનની બાજુમાં દૂધી નદીને કિનારે રામદેવજી મહારાજનું સુંદર મંદિર પણ બનેલું છે, જેમનું નિર્માણ સ્વર્ગસ્થ કેશવાભાઈ વેજાભાઈ મોઢવાડિયા, મસરી નાથા કારાવદરા તથા ગામના મિત્રોની મહેનતથી શક્ય બન્યું છે. અમર ગામની ધરા ખરેખર ધન્ય છે, જે ધરા પર આવા પરોપકારી, નિખાલસ અને સેવાભાવી લોકોની જન્મભૂમિ અને કર્મભૂમિ બની. હા, આજે તેમાંથી ઘણા લોકો ભગવાનના ધામમાં પહોંચી ગયા છે, પણ એમની સેવા અને પરોપકારની ભાવના આ દરેક ઝાડના પાંદડે પાંદડે તથા દરેક પથ્થરમાં જીવંત છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી સ્વામિનારાયણ, જય માતાજી, હર હર મહાદેવ.